નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 8ની અંદર ગણિત વિષયમાં ચેપ્ટર નંબર 9 માપનના સ્વાધ્યાય 9.1ના નવમા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર આપણને એક સંખ્યા આપી છે. જમીન પર એક ઓટલો છે, બરાબર? જમીન પર આવો એક ઓટલો છે, તેની ઉપર સમતલ સમબાજુ અષ્ટકોણ આકારનો છે, બરાબર? આ ઓટલાનો આકાર બી આપણને આપેલો છે, જે આકૃતિમાં દર્શાવેલો છે, અને આ અષ્ટકોણીય સમતલનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. તો આનું ક્ષેત્રફળ શોધવા માટે આપણે શું કરીશું? જે આ ઓટલો છે એને આપણે અલગ અલગ ભાગોમાં વિભાજિત કરી દઈશું. તો આપણે દેખો, અહીંયાથી એક આ દોરીશું વિકર્ણ ને અહીંયાથી દોરીશું, બરાબર? તો આપણને ત્રણ વસ્તુ મળશે. એક આપણને શું મળશે? આ સમલંબ ચતુષ્કોણ, અને બીજું બી આપણને શું મળે છે? સમલંબ ચતુષ્કોણ. અને ત્રીજી વસ્તુ આપણને શું મળશે? એક લંબચોરસ ભાગ મળશે. તો જુઓ, આપણે આ જે સમલંબ ચતુષ્કોણ છે આનું ક્ષેત્રફળ શોધીશું, બરાબર? તો આ સમલંબ ચતુષ્કોણ અને આ વાળું સમલંબ ચતુષ્કોણ, બરાબર? આ બંને કેવા છે? એકરૂપ છે. બંને કેવા છે? એકરૂપ છે. એટલે પેલો લેશું ને એના ડબલ કરશું, ગુણ્યા 2 કરશું, એટલે આપણને શું મળી જશે? આ બંને ચતુષ્કોણનો સમલંબ ચતુષ્કોણના ક્ષેત્રફળ. અને પછી લંબચોરસનું ક્ષેત્રફળ આપણે છેલ્લે શોધીશું ને બધા જે ક્ષેત્રફળો આપણને મળ્યા, આ, આ અને આ, એનો શું કરશું આપણે? સરવાળો. તો આપણને સમગ્ર ઓટલાનું ક્ષેત્રફળ મળી જશે. ચાલો, તો અહીંયા જુઓ, આપણને આ 5 છે, બરાબર? આ કેવી છે? 5 છે. આ બાજુની લંબાઈ 5 છે. દરેક બાજુની લંબાઈ કેટલી થશે? 5 5 જ થાય. આ 5 છે તો આ બી 5 થાય, આ પણ 5 થશે, આ પણ 5 થશે, આ પણ 5 થશે, આ 5. આ દરેક બાજુ કેટલા થઈ? 5ની થાય, બરાબર? ચાલો, દાખલો ગણવાની આપણે શરૂઆત કરીએ. તો શું આવશે? પહેલાં તો આપણે સમલંબ ચતુષ્કોણ, સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરોબર શું થાય? તો ચાલો, આપણને ખબર છે 1ના છેદમાં 2 ગુણ્યા બે બાજુઓનું શું થાય? સરવાળો થાય. તો જુઓ, અહીંયા એક બાજુ આપણને આપેલી છે અને આ બે સમાંતર બાજુઓનો સરવાળો શું થશે? બે સમાંતર બાજુઓનો સરવાળો 1ના છેદમાં 2 ગુણ્યા બે સમાંતર બાજુઓનો સરવાળો કરવાનો અને તેમના વચ્ચેનું લંબ અંતર, બરાબર? એમના વચ્ચેનું શું આવે? લંબ અંતર, અથવા તો એને શું કહેવાનું? ઊંચાઈ. તો આપણને શું મળશે? 1ના છેદમાં 2 ગુણ્યા બે સમાંતર બાજુ કઈ કઈ છે? તો જુઓ, એકની લંબાઈ આપણને આપી છે 11. કેટલી આપી છે? 11, બરાબર. વત્તા શું થશે? એક ઉપર કેટલી થઈ? 5ની. આ બંનેનો સરવાળો ગુણ્યા ઊંચાઈ, બરાબર. આ કેટલી ઊંચાઈ આપણને આપી છે? 4. તો ઊંચાઈ કેટલી આવશે? 4 આવશે. રેડી? અહીંયા શું થઈ જશે? 2 દુ 4 થઈ જશે. તો હવે આપણી પાસે શું બચે છે? જોવો જોઈએ, આ એકને નહીં ગણવાનો. 11 વત્તા 5 શું બચે છે? 11 વત્તા 5 કેટલા થાય? 16 થાય, બરાબર. 11 વત્તા 5 ગુણ્યા આપણી પાસે શું બચે છે? બગડો. તો 11 ને 5 કેટલા થાય? 16. 16 ગુણ્યા 2, તો કેટલું મળશે આપણને ક્ષેત્રફળ? 32, બરાબર. ચાલો, કેટલું મળ્યું આપણને ક્ષેત્રફળ? 32 મીટરમાં આપ્યું છે, તો અહીંયા શું આવશે? મીટરનો વર્ગ. આ આપણને એક ભાગનું મળ્યું, તો માટે શું આવશે? બંને સમલંબ. કયા કયા બંને? તો જો આ આપણે એકનું મેળવ્યું, આ બંને એકરૂપ થશે. આ ઉપરનો અને આ નીચેનો ઓટલો, આ બંને કેવા છે? એકરૂપ. તો આ ઉપરવાળો ભાગ, આ નીચેવાળો ભાગ કેવા છે? એકરૂપ છે. તો બંને સમલંબ ચતુષ્કોણ થયા. તો બંને સમલંબ ચતુષ્કોણ ના ક્ષેત્રફળ બરોબર કેટલા થાય? ક્ષેત્રફળ બરોબર કેટલું થશે? તો બંનેના એટલે કે 2 ગુણ્યા, ચાલો એકનું આપણને કેટલું મળ્યું હતું? 32. તો કેટલા થશે? 64 મીટરનો વર્ગ. કેટલો થાય? 64 મીટરનો વર્ગ થશે. રેડી? ચાલો, ત્યારબાદ આપણને શું છે? એક ચોરસ છે, બરાબર, સોરી, લંબચોરસ આકાર છે, બરાબર. આપણી પાસે લંબચોરસ. તો હવે આપણા લંબચોરસનું ક્ષેત્રફળ જોઈએ તો લંબચોરસનું ક્ષેત્રફળ બરોબર આખા ગામને આવડે. શું થાય ભાઈ? લંબાઈ ગુણ્યા પહોળાઈ. શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરોબર. ચાલો, તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચાલો, લંબાઈ કેટલી આપી છે? 11 અને પેલી 5, તો 11 ગુણ્યા 5, તો આપણને શું મળશે? 55. કેટલું મળે? 55 મીટરનો વર્ગ, બરોબર. ચાલો, તો આ બંનેનું, બરોબર, આનું કેટલું મળ્યું હતું ક્ષેત્રફળ? જોવો જોઈ, આપણને સમગ્ર ઓટલાનું ક્ષેત્રફળ પૂછ્યું હતું. આના અંદર આનું કેટલું આપણને મળ્યું? 32, બરોબર. આ નીચેનાનું કેટલું મળ્યું? સમલંબ ચતુષ્કોણનું 32, બરોબર. આ 64 થઈ ગયું અને આનું કેટલું મળ્યું? 55. આ દરેકનો હવે સરવાળો કરશું એટલે આપણને સમગ્ર ઓટલાનું ક્ષેત્રફળ મળી જશે, બરોબર. ચાલો, તો અષ્ટકોણ આકારનો જે ઓટલો છે, બરોબર, તો શું આવશે? સમગ્ર ઓટલાનું ક્ષેત્રફળ બરોબર કેટલું થશે? 64 વત્તા કેટલું થશે ભાઈ? 55. બરોબર. ચાલો, તો 4 ને 5 9, 6 ને 5 11, એટલે 119 મીટરનો વર્ગ આ સમગ્ર ઓટલાનું ક્ષેત્રફળ થશે. ઓકે, વિડીયો પોસ્ટ કરીને લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.